તો બીજી તરફ ભાજપના નેતા અલ્પેશ ઠાકોરનું એક મોટું નિવેદન સામે આવી રહ્યું છે. તેમનું કહેવું છે, ભૂમાફિયાઓ પાછળ મોટા રાજકીય માથા છે અને આ બની બેઠેલા બિલ્ડરો અને મોટા માથાઓના નામ તે જાહેર કરશે તેવું તેમણે કહ્યું છે.
છેલ્લા ઘણા વર્ષોથી એવા પડતર છે કે એક એક પેઢીઓ ખતમ થઈ ગઈ, બીજી પેઢીઓ પણ હજુ એ કેસોમાં ન્યાય નથી મેળવી શકી. એવી જગ્યાએ એકવીસ દિવસમાં આ તમામ કેસોનો નિવેડો લાવો. કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સાતથી વધારે અધિકારીઓની એક કમિટી બનાવી અને સ્પેશિયલ કોર્ટના માધ્યમથી સરકારી વકીલને એપોઇન્ટ કરી અને ન્યાય અપાવવા માટેનો જે કંઈ નિર્ણય કરવામાં આવે છે એને આવકારું છું. પરંતુ આપને કહું કે જે કંઈ ચાલી રહ્યું છે અમદાવાદ, ગાંધીનગર અને Gujarat ના અલગ અલગ ખૂણે, જ્યાં મોંઘી જમીનો છે, કરોડો રૂપિયાની જમીન છે, જેના બાપદાદાએ કાળી મજૂરી કરી અને વારસાગત મિલકતો પણ આપી છે, વર્ષોથી સાચવેલી મિલકતો ઉપર ભૂમાફિયાઓ છેતરપિંડી કરી રહ્યા છે અને એ છેતરપિંડીના જે ભોગ બને છે એમાં ક્યાંક ખોટા પાવરો ઊભા કરવામાં આવે છે, ખોટા બાનાખતો કરવામાં આવે છે, ખોટા લખાણો કરવામાં આવે છે. ઘણા કિસ્સાઓમાં તો એવું છે કે મરેલા માણસના પાવરો બતાવવામાં આવે છે, મરેલા માણસના બાનાખતો બતાવવામાં આવે છે, ભળતા નામોની સામે એના હક ક્યાંક દાખલ કરવામાં આવે છે, અધિકારીઓની મિલીભગતથી એ ભળતા નામો અંદર દાખલ થાય, ક્યાંક ખોટા હકો ઊભા કરવામાં આવે કે જેને જમીનથી કોઈ લેવા દેવા નથી એવા નામો ઊભા કરવામાં આવે, પૈસા બતાવવામાં આવે પરંતુ પૈસા એને મળે નહીં, જમીન વેચ્યા પછી એ રોડ ઉપર આવી જાય પણ એ પૈસા એને ના મળે. એક બેંકના ખાતામાં જે બેંકના ખાતામાં કરતા હતા એ જ વ્યક્તિ એ જ ખાતામાં પચાસ પચાસ કરોડ રૂપિયા ખેડૂતના ખાતામાં નાખે, બીજી જ મિનિટે પોતાના ખાતામાં પાછા લઈ લે. એ મિલકત ઉપર ચારસો થી પાંચસો કરોડ કમાયા પછી પણ એ પચાસ કરોડ જે ખેડૂતના ખાતામાં નાખેલા હોય, એવો ખેડૂત આજે મજૂરી કરતો હોય, ચાની કીટલી કરતો હોય, પાનનો ગલ્લો ચલાવતો હોય, એવી હાલત પણ આજે આ Gujarat ની અંદર છે.